દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જળસંચય અભિયાન અંતર્ગત જૂનાગઢ જિલ્લાના કેશોદ સ્થિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે શ્રીફળ વધેરીને જળસંચય અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સી આર પાટીલે જણાવ્યું હતું કે વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે તેવા સ્થળોએ પાણીનો બોર બનાવી વરસાદી પાણી જમીનમાં ઉતરે તો જળસ્તર વધે તે હેતુથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌ દેશવાસીઓને અપીલ કરી છે, ત્યારે આગામી સમયમાં લોકો પોતાના ઘરમાં જ વરસાદી પાણીનો સંગ્રહ કરે તેવી પણ સી આર પાટીલે મંચ પરથી અપીલ કરી. આ સાથે જૂનાગઢ શહેર ભાજપ પ્રમુખ માટે લેવામાં આવતી સેન્સ પ્રક્રિયાને લઈને પણ સી આર પાટીલે ટકોર કરી હતી. તેઓએ શહેર ભાજપ પ્રમુખ મુદ્દે આડકતરો ઇશારો કરતા આ વખતે રિપીટ થિયરી અપનાવે તેવી શક્યતાએ લોકમુખે ચર્ચા જગાવી છે.
આ તો મોદી સાહેબ જે કહે છે કે ગામનું પાણી ગામમાં ને ખેતરનું પાણી ખેતરમાં, પણ ઘરનું પાણી જે અગાસીમાં આવે છે એ પણ જો ઘર પાસે ઉતારી દેવામાં આવે તો એનાથી પણ ખૂબ મોટો ફાયદો થતો હોય છે. મારી વિનંતી છે કે જે મોદી સાહેબના આહવાનને તમે પ્રતિસાદ આપ્યો છે એને અક્ષરશઃ પાલન કરીને વધુમાં વધુ આ પાણીને જમીનમાં ઉતારવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ.